તો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હર હર મહાદેવ. પહેલાં તો બધાને મેળાની તૈયારી જે છે એ ચાલુ થઈ ગઈ છે. તમને બતાવી દઉં. જો અહીંયા મેળાની તૈયારીઓ અત્યારે ફૂલ જોશથી ચાલુ થઈ રહી છે. સ્ટોલ્સ નાખવાના ચાલુ થઈ ગયા છે અત્યારે. જો અહીંયા બેઝ ઊભો કરી દીધો છે, સામે પણ એક બેઝ ઊભો કરી દીધો છે અને અહીંયા પણ બેઝ ઊભા થઈ ગયા છે. તો બસ હવે મેળાની ઓલમોસ્ટ તૈયારી બધી ચાલુ થઈ ગઈ છે અત્યારે. મેળાની વાત કરીએ તો જો અત્યારે આ સ્ટેજ પણ તૈયાર થઈ ગયું છે અને આ બધી રાઇડ્સ જે છે એને હમણાં હટાવી દેશે સાઈડમાં. તો મેળાની જે જમીન હતી એ પણ સમથળ કરી દીધી છે. અને બાકી જો વાત કરીએ તો મેળાનો જે ટાઈમિંગ છે, આપણે જે છઠથી ઉદ્ઘાટન થાય છે એ જ રીતે છઠથી ઉદ્ઘાટન થઈ જશે. છઠ, સાતમ, આઠમ, નોમ ને દસમ, 5 દિવસનો મેળો રહેશે. બાકી આગળ જણાવી દઉં તો રમકડાના સ્ટોલ, રાઇડ્સ જેટલી 32એ 32 રાઇડ કે 33 રાઇડ હતી એના ફૂલ ફોર્મ આવી ગયા છે. અને વાત કરીએ, મેળો રહેશે આપણે 13 તારીખથી, 13, 14, 15, 16 અને 17 તારીખ સુધી મેળો રહેશે. બાકી વાત કરીએ આગળ તો અત્યારે જો આ રાઇડ્સ બધા અહીંથી લઈ રહ્યા છે. જગ્યા જે છે એ મેળાના મેદાનને સોંપવામાં આવશે. આ રીતે તૈયારી ચાલુ થઈ ગઈ છે. અને રાઇડના જો તમને વાત કરું તો રાઇડના ભાવ રહેવાના છે 50 રૂપિયા. જે છે ચકડોળ, ગમે એ તમે બેસો, કોલંબસ રાઇડ, ચકડોળ, આપણે જે હુડકું કહીએ, અને ટોરા ટોરા, અને પછી બ્રેક ડાન્સ, અને આપણે વાત કરીએ તો મોતનો કૂવો, આ બધાના થઈને બધાના 50-50 રૂપિયા રહેવાના છે રાઇડના. તો અત્યારે અહીંયા જમીન સમતળ કરી દીધી છે અને અત્યારે જો સામે તમે જોઈ શકો છો ક્રેનથી બધી સગવડ કરે છે. તો બસ આ જ રીતે મેળાની બધી તૈયારીઓ ગ્રાઉન્ડમાં સ્ટાર્ટ કરી દીધી છે. હજી આ બધી રાઇડ્સ છે એને બહાર મોકલવામાં આવશે, જેથી મેળાનું ગ્રાઉન્ડ આખું તૈયાર થઈ જશે. લોકમેળો થવા જઈ રહ્યો છે. તો જણાવી દઉં તમને લોકમેળાનું જો આ ગ્રાઉન્ડ છે અત્યારે. ભરતી અત્યારે નાખી દીધી છે બધી જગ્યાએ જ્યાં જે જરૂર છે ત્યાં. બાકી જો ગ્રાઉન્ડ અત્યારે આ રીતે મંડપને એવું નાખીને તૈયાર થઈ રહ્યું છે. બાકી જો વાત કરીએ મેળામાં વધુ વિગતોનો, રાઇડનો પ્રાઇસ છે જે છે એ 50 રૂપિયા જ રહેવાનો છે. અને બાકી જો આ બધી રાઇડ જે છે એ બધી હમણાં બારે વહી જશે અને ઓલમોસ્ટ બધી મોટી મોટી રાઇડ જે છે એના માટે જગ્યા કરી દેશે. અત્યારે રમકડાના સ્ટોલ માટેની જે લાઈન હોય છે વચ્ચેની એ ચાલુ થઈ ગઈ છે અને ઓલી સાઈડથી જે ગવર્મેન્ટની એન્ટ્રી જે હોય છે મીન્સ કે ગવર્મેન્ટ મોટા અધિકારીની જે બધી ઓફિસ હોય છે, પોલીસ વિભાગ જે હોય છે, એના માટેના જે ટેન્ટ છે એ પણ નાખી દેવામાં આવ્યા છે. અને બાકી આગળ વાત કરીએ તો બસ મેળો રાબેતા મુજબ ચાલુ રહેવાનો છે. મેળામાં યાંત્રિક રાઇડની સંખ્યા જે છે એ 33 છે. તો મિત્રો, બસ વિડીયો કેવો લાગ્યો જરૂર ને જરૂર સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને મેળાને લગતા આવા જ નવા વિડીયો જોવા માટે બસ સબસ્ક્રાઈબ કરજો અને બેલ નોટિફિકેશન જે છે એ ઓન કરી દેજો, જેથી મારો વિડીયો જેવો આવે એટલે સીધો તમારી નોટિફિકેશનમાં આવી જાય. અને વધુ જાણકારી માટે જણાવીશ કે અત્યારે જે લોકમેળાનો જે માહોલ છે એ અત્યારે બધી મંજૂરી તો આપી દીધી છે અને એમ કહેવામાં આવે છે કે અત્યારે લોકમેળો જે છે એ રાબેતા મુજબ થવાનો જ છે, એટલે એમાં કોઈ ઇસ્યુ હવે થવાના નથી. અને કોણ કોણ આવવાનું છે જરૂર કોમેન્ટમાં જણાવજો કે અમે મેળામાં આવવાના છીએ, તો સાથે મળશી અને મેળાની મજા માણીશું. તો બસ આવી જ રીતના તમારો પ્રેમ આપતા રહ્યો. બસ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો.